અવાજના કારણે દાંડિયા બજાર રોડ પર ફ્લેટની બાલ્કનીનો ભાગ તૂટી પડ્યો હતો જે બનાવમાં રાવપુરા પોલીસે ચાર આયોજકો તેમજ ચાર ડીજે સિસ્ટમના સંચાલકો સામે ગુનો દાખલ કર્યો છે દશામાના આગમનની શોભાયાત્રા ગત તારીખ ત્રીજીએ નીકળી હતી દાંડિયા વિસ્તારમાં ચાર ડીજે સાથે આગમન યાત્રા રાત્રે સાડા વાગે નીકળી હતી તેમાં સોથી એકસો પચાસ લોકો સામેલ હતા તેમજ આઠ આયોજકોની મૂર્તિઓ હતી મંડળના આયોજકો પાસે રાતના દસ વાગ્યા સુધી સિસ્ટમ વગાડવા માટે પરમિશન હતી તેમ છતાંય રાતે સાડા અગિયાર સુધી સાઉન્ડ સિસ્ટમ વગાડી ધ્વનિ પ્રદૂષિત ફેલાયું હતું જેથી પોલીસે ચાર આયોજકો તેમજ શોભાયાત્રામાં

દશામાના મૂર્તિના આગમનનો જે પ્રોસેસન છે એ નવાપુરાના વિવિધ વિસ્તારોમાંથી પરમિશન માંગવામાં આવી હતી અને આ પ્રોસેસન છે નવાપુરા અને રાવપુરામાંથી પસાર થનાર હતું એ દરમિયાન આ લોકો એક તો સમય પર આ જે દશામાનું આગમન છે એ સમયસર એ મૂર્તિ કાઢે ન હતી અને એ સિવાય કે જે ડીજે છે એ ડીજે જે એના જે મર્યાદા છે એનો જે સાઉન્ડ લિમિટ છે નક્કી કરેલ છે એ સાઉન્ડ લિમિટથી વધારે એના ડીજેના ડેસિબલ હતા અને એને કારણે એક પ્રસંગ એવો બનેલો કે ડાલસન જે જે માર્કેટ ચોકીથી માર્કેટ ચાર રસ્તાથી દાંડિયા બજાર તરફ આવતા એક ડાલસન નું એક બિલ્ડિંગ છે જર્જરિત બિલ્ડિંગ છે અને આ સાઉન્ડના વાઇબ્રેશનને કારણે તેનો કેટલોક ભાગ જર્જરિત હતો અને એ નીચે પડેલ હતો સદનસીબી નીચે કોઈ હોવાને કારણે કોઈને નુકસાન થયેલ ન હતું પરંતુ ડીજેના જે ખૂબ જ સ્ટ્રોંગ વાઇબ્રેશનને કારણે આ બનેલ હોવાનું જણાય આવેલ અને જેને કારણે અમે ચાર અલગ અલગ ડીજે જે છે એમાં વિનાયક સાઉન્ડ જય અંબે સાઉન્ડ ઉર્વી સાઉન્ડ અને લીલાગીરી સાઉન્ડ છે એના જે સંચાલકો છે તેમના વિરુદ્ધ તેમજ જે દશામાની મૂર્તિનું જે આગમન માટે જેમણે આ કાર્યક્રમ યોજ્યો હતો તે સંચા તેના જે આયોજકો વિરુદ્ધ છે ગુનો નોધેલ છે તમે બગાડી ન શકો તમે જે કીધું કે જે પ્રમાણે જીપીસીબીની ની ગાઈડ હાઈકોર્ટ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટ અને જીપીસીબીની ની ગાઈડલાઈન પ્રમાણે કે જે મેક્સિમમ સાઉન્ડ છે એ સેવન્ટી ડેસિવલની ઉપર કોઈપણ જગ્યાએ રાખી શકાય નહીં આ સિવાય ઘોંઘાટવાળા વિસ્તાર શાંતવાળા શાંત વિસ્તાર એ પ્રમાણે જાહેરનામું છે અલગ અલગ ડેસિવલનું પાડવામાં આવેલું છે પણ મેક્સિમમ સેવન્ટી ડેસિબલથી કોઈ પણ સાઉન્ડ વધવો ન જોઈએ અમે આ મુજબ આજે ચાર જે ડીજે સાઉન્ડના ઓપરેટર છે એના વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે અને એમના જે ડીજે છે ચારે ચાર એ ડીજે જમા લેવા માટે અમે તજવીજ કરેલ છે આ દરેક પોલીસ સ્ટેશનમાં આ જે સાઉન્ડ મીટર છે એ આપવામાં આવેલા છે અને એનાથી સાઉન્ડ મીટર અને વધુમાં જે ડીજે સિસ્ટમ છે એમાં પણ ફરજિયાત પ્રમાણે સાઉન્ડ મીટર લગાવવાના હોય છે તે વખતે મોટે ભાગે એવું હોય છે કે જ્યારે ધાર્મિક પ્રોસેસન થતા હોય છે ત્યારે ધાર્મિક પ્રોસેશનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો જોડાયેલા હોય છે અને જે તે વખતે આપણે કોઈ કરવામાં આવે તો ધાર્મિક લાગણી દુભાતી હોય છે અને લોકો જોડે સંઘર્ષ થવાના આને કારણે સંઘર્ષ થવાનું ઘણીવાર જોખમ રહેતું હોય છે કારણે વખતે કોઈ કાર્યવાહી કરેતી અગમચેતીના પગલા રૂપે આ જે પ્રેસ વાઇટ છે અમે મેસેજ આપીએ છીએ જે બી ડીજે ઓપરેટર છે અને જે કઈ પણ ભવિષ્યમાં પ્રોગ્રામ કરનાર કોઈ પણ આયોજક છે એને કે આ રીતે